નમસ્કાર મિત્રો, ફરી એક વખત ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ચણા, રાયડો અને તુવેરના ટેકાના ભાવે ખરીદીની રજીસ્ટ્રેશન ક્યારે શરૂ થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર છે એ આપણે ચણા અને રાયડા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા ક્યારે શરૂ થશે, એની કઈ તારીખે ફોર્મ ભરાશે, કઈ તારીખે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થશે, તો એની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો જોઈએ, ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે અને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે એ હેતુથી સરકાર દ્વારા તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એમાં તુવેરનું રજીસ્ટ્રેશન છે એ થોડાક સમય પહેલાં છે એ થઈ ગયું છે, એટલા માટે આ અત્યારે ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં એટલે કે આજની તારીખથી જ તે શરૂ થવા જઈ રહી છે. તારીખ છે 18/2/2025થી તારીખ 9/3/2025, એટલે કે 20 દિવસ સુધી છે એ તમે ચણા અને રાયડા માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે એ તમે કરી શકશો. તો મિત્રો, આના ફોર્મ છે એ તમે ક્યાં ભરી શકશો? તો આના ફોર્મ છે એની ઓનલાઈન નોંધણી છે એ તમે ગ્રામ્ય કક્ષાએ વીસી પાસે અથવા તો તાલુકા કક્ષાએ એપીએમસી ખાતે છે એ તમે કરાવી શકશો, અથવા તો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર તમે આનું રજીસ્ટ્રેશન કરી શકશો. તો આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો એમાં આધાર કાર્ડ છે, 8 અને 7/12ના જે દાખલા છે એની બેંક પાસબુકની ઝેરોક્ષ, જેમાં પૈસા ખાતામાં જમા થશે એટલે બેંકની પાસબુકની ઝેરોક્ષ, ચાલુ સ્થિતિમાં હોય તેવો મોબાઈલ નંબર, તો આટલી વસ્તુ છે તમારે જરૂર પડશે. તો ટેકાનો ભાવ છે એ કેટલો રહેશે આ વખતે? ચણાનો ભાવ છે એ 1130 રૂપિયા પ્રતિ મણ અને રાયડાનો ભાવ છે એ 1190 રૂપિયા પ્રતિ મણ નક્કી થયેલો છે. તો મિત્રો, આ તમારે ભાવ જોઈતો હોય તો તમારે વહેલામાં વહેલી તકે છે એ આ જે 20 દિવસનો સમયગાળો છે એ સમયગાળાની અંદર ટેકાના ભાવે ખરીદી માટે તમારે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે એ પૂર્ણ કરી દેવાની રહેશે. તો મિત્રો, આની અંદર રજીસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે જ્યારે પણ છે એ આમાં વારો આવશે તમારો ખરીદી માટે, ત્યારે તમને છે મોબાઈલમાં એસએમએસ અથવા તો જાણકારી આપવામાં આવશે, એટલે મોબાઈલ નંબર છે એ તમારે ચાચો આપવાનો રહેશે. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત સહાયક ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.